નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. પરેશ ગોસ્વામીની વરસાદની આગાહી. 20 જૂન સુધી મધ્ય દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના બારેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, જેમાં સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ ઉપરાંત દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, વાપી, ડાંગ તેમજ વડોદરા, આણંદ, નડિયાદ અને ખેડા જિલ્લાઓમાં સામાન્યથી ભારે વરસાદ વરસી શકે છે. આ તમામ જિલ્લાઓના એકાદ સેન્ટરમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા જિલ્લાઓમાં હજુ સુધી જોઈએ તેવો વરસાદ નથી પડ્યો. આગામી દિવસોમાં ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. તેમજ મોરબી, રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા જિલ્લાઓમાં હજુ 50% ભાગોમાં જ વરસાદ પડ્યો છે. જો કે આગામી 2 દિવસમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદની શક્યતા છે. યુપીઆઈ પેમેન્ટ પહેલા કરતાં ઝડપી થશે, નવા નિયમ લાગુ. 16 જૂન 2025થી યુપીઆઈ પેમેન્ટને વધુ સરળ અને ઝડપી બનાવવા માટે National Payment Corporation of India એ કેટલાક નિયમોમાં ફેરફાર કર્યા છે. યુપીઆઈ પેમેન્ટના રિક્વેસ્ટ પે અને રિસ્પોન્સ ટ્રાન્ઝેક્શનનું સ્ટેટસ ચેક કરવા અને ટ્રાન્ઝેક્શન રિવર્સલ એટલે કે લેનદેનને રદ કરવા કે પરત ખેંચવા માટેના રિસ્પોન્સ ટાઈમને 30 સેકન્ડથી ઘટાડીને 10 સેકન્ડ કરાયો છે. રેલવેએ તત્કાલ ટિકિટના નિયમ બદલ્યા. રેલવેએ તત્કાલ ટિકિટ બુકિંગના નિયમોમાં મોટા ફેરફારો કર્યા છે. હવે 1 જુલાઈ 2025થી બુકિંગ માટે આઈઆરસીટીસી વેબસાઇટ અથવા એપ્લિકેશન પર આધાર પ્રમાણીકરણ જરૂરી રહેશે. 1-5 જુલાઈથી ઓનલાઈન તત્કાલ બુકિંગ માટે આધાર નંબર સાથે લિંક કરેલ ઓટીપી પણ જરૂરી રહેશે. એજન્ટોને પ્રથમ 30 મિનિટ માટે એસી અને નોન બંને વર્ગો માટે ટિકિટ બુક કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. આ ફેરફારોનો હેતુ ટિકિટ બુકિંગમાં છેતરપિંડી અટકાવવાનો છે. ખેડૂતોને 4000નો હપ્તો ખાતામાં. ભારત સરકાર દેશના લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. દેશની 90%થી વધુ વસ્તી ખેતી અને ખેતી પર નિર્ભર છે. તેથી ભારત સરકાર ખાસ કરીને ખેડૂતો માટે ઘણી યોજનાઓ લાવે છે, જેનો દેશના કરોડો ખેડૂતોને ફાયદો થાય છે. આજે પણ દેશમાં ઘણા ખેડૂતો છે જેઓ ખેતી દ્વારા વધારે પૈસા કમાઈ શકતા નથી. આથી છેવાડાના ખેડૂતોને પણ લાભ મળી રહે તે હેતુથી ભારત સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. મધ્યપ્રદેશ સરકાર પોતાના રાજ્યના ખેડૂતોને બેવડો લાભ આપી રહી છે. ઉલ્લેખનીય છે કે મધ્યપ્રદેશના ખેડૂતોને કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 2000 રૂપિયાનો હપ્તો મળે છે.
બીજી તરફ તેમને રાજ્ય સરકાર દ્વારા સંચાલિત મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના હેઠળ 2000 રૂપિયાનો અલગથી હપ્તો મળે છે. એટલે કે તેમને વાર્ષિક 6000 રૂપિયાને બદલે 12,000 રૂપિયાની નાણાકીય સહાય મળે છે, જે દેશના બાકીના ખેડૂતોની તુલનામાં બમણો લાભ છે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે, ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત પર રચાયેલી લો પ્રેશર સિસ્ટમને કારણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે 23 જૂન સુધી ગાજવીજ અને પવન સાથે વરસાદ પડશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદની સંભાવના છે. ભાવનગર, બોટાદ, પોરબંદર, જૂનાગઢમાં સિસ્ટમે ચેતવણી જારી કરી છે. માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયામાં ન જવાની સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ 23 જૂન સુધી રાજ્યમાં સામાન્ય વરસાદ રહેશે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી છે. ગીર સોમનાથ અને કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી છે.